Amreli જિલ્લાના બે માથાભારે શખ્સો વિરુદ્ધ પાસા થયેલી છે. Amreli જિલ્લાના બે માથાભારે શખ્સો વિરુદ્ધ પાસા થયેલા છે. rajula ના લાલા ચિકાર વાઘ અને લાઠીના અનિરુદ્ધ કાથડવાળા વિરુદ્ધ પાસાની દરખાસ્ત મંજૂર કરવામાં આવેલી હતી અને amreli એલસીબીએ બંને આરોપીની ધરપકડ કરી બંને માથાભારે શખ્સોને પાલરા સ્ટેશન જેલ અને અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે ખસેડવામાં આવેલા હતા. Amreli જિલ્લામાં ખોફ ફેલાવનાર માથાભારે શખ્સોને ભરૂચ અને અમદાવાદ જેલ હવાલે કરવામાં આવેલા હતા.